મારું નામ દુષ્યંતગીરી કાંતિગીરી અપારનાથી છે. તનસુખગીરી બાપુજી હતા એ મારા સગા મોટા બાપુજી થતા, હું બચ અને મારા ગુરુજી હતા. એ અમારા જે દશનામ પરંપરા છે એવા મારા ગુરુજી છે અને એમાં એનો હું ચેલો પણ બનેલો છું. એ મારા ગુરુ છે તનસુખગીરી બાપુ, અને તનસુખગીરી બાપુ મારા ગુરુ છે અને બચપનથી હું તનસુખગીરી બાપુ જોડે રહેતો હતો એવી રીતે. અને બાપુ છે, હું અહીંયા રાત્રે સૂતો, સવારે આરતી પૂજા બધું કરતો, બાપુની જોડે રહેતો, બાપુને સવારમાં હું નવરાવતો, એને કપડાં ચેન્જ કરી દેતો, પાવડર બાવડર લગાવીને તમામ કમ્પ્લીટ કરતો હતો એવી રીતે. અને બધું બાપુ ભેગો જ હું રહેતો, કારવતો બધું કરતો. અને છેલ્લે બાપુને મહિના દિવસથી અમે દવાખાનામાં ફરીએ છીએ. પહેલાં જે અમે રાખ્યા હતા કેજેમાં રાખ્યા હતા, પછી ત્યાંથી નો ફેર પડ્યો એટલે અમે ચિંતન યાદવ સાહેબ ત્યાં લઈ ગયા.
આજે શું થયું? આજે શેના માટે વિરોધ છે તમારો?
હા, પણ એ જ કહું ને, ત્યાં લઈ ગયા અને પછી અમે છે ને છેલ્લે ગોકુળ હોસ્પિટલમાં લઈ ગયા. પણ આજે અખાડા પરિષદમાંથી બધા એના યુવા મોટા મોટા સાધુ આવે ને વરિષ્ઠ, એ એમ કહે છે કે એને તમે કદાચ કોઈ ન હોય તો એની જગ્યાએ અમે પ્રેમગીરી બાપુની અને અથવા બીજા કોઈ સાધુને અમે નિમણૂક કરે, પણ એ અમારો પરિવાર કોઈ સ્વીકારવા તૈયાર નથી. અને તનસુખગીરી બાપુએ કીધું હતું જ કે અમારા વડવાની સમાધિ અહીંયા છે અને અમારા જ છે બધા એવી રીતે, કે ચેલો થાય તો મારો દુષ્યંત ગીરી જ થાય એવી રીતે બાપુએ મને ચોખ્ખું કીધેલું છે એવી રીતે. અને બધા અમારો દશનામ આખો ગૌસ્વામી સમાજ છે, બધાને પૂછી લેવાની છૂટ છે અને કાલને બધાને ખબર છે એવી રીતે કે દુષ્યંતને જ કરવાનો છે.
મહેશગીરી અમારા વડીલ છે, કહી દે.
હે, અને મહેશગીરી બાપુ એ અમારા વડીલ છે એવી રીતે.
મહેશગીરી બાપુ અમારા વડીલ છે કે
અને તનસુખગીરી બાપુની ઈચ્છા એ જ હતી કે દુષ્યંત મારો શિષ્ય બને એવી રીતે. અને તમામ પ્રકારનું તનસુખગીરી બાપુ મને ભેગો રાખતા, બધું કારવતા એવી રીતે.
આજે શું કીધું તમે?
અને આજે એમ કહે છે કે પ્રેમગીરી બાપુ કદાચ આવી જાય કે, અને હું ગિરનાર અંબાજી મંદિરમાં રહેતો, આરતી પૂજા કરતો અને તમામ પ્રકારનો વહીવટ હું કરતો, ભીડભંજન મંદિરમાં રહેતો, કારવતો વહીવટ હું જ કરતો એવી રીતે, આરતી પૂજા તમામ પ્રકારની. અને આજે જે કીધું કે પ્રેમગીરી બાપુ આવી શકે અને બીજું કોઈ આવે એવી રીતે નહીં, હું કાયદેસરનો એનો વારસદાર છું એવી રીતે. અને જો બીજા કોઈ સાધુ આવશે તો અમે સ્વીકારશું નહીં.
અને આ સમાધિ જોઈ લો, બધી જોઈ લેજો.
અને જો અમને બળજબરી કાંઈ કરી કાઢવી તો અમે આત્મવિલોપન આઈને જ અમારી સમાધિ દે, અમે આઈને મરી જાઉં અને એના તમામ જવાબદાર બીજા રહે એવી રીતે, બરાબર? હા, અને અમારે આખો દશનામ સમાજ, અમારો પરિવાર અમારી હારે જ છે એવી રીતે. અને કોઈ બીજા આવશે જ નહીં, મને નહીં, અમે જ એવી રીતે એવી અમારે. અને અમાને કોઈ સાધુનો વિરોધ નથી, અમે કોઈનો વિરોધ, પણ અમને છે અમારો દશનામ સમાજ, સાધુ સમાજ અમને સપોર્ટ આપે એવી રીતે. અને અમારું છે અમને આપી દે. બે હાથ જોડીને વિનંતી કરું અમારા પરિચય, હવે બસ, હવે અમને બધા સપોર્ટ કરો. આ અમારું છે કોઈક બીજા લઈ લે, અમે હું કરશું? હવે તમે કંઈક સમજી જાઓ બધા, અમને કરો, અમારી રોજી રોટી છે, અમારું જી છે, હવે તમે કંઈક કરી દો.
તમારી રોજી રોટી છીનવવાની કોશિશ કરે છે.
બે હાથ જોડો બધાને એવી રીતે હવે તમને કરી દો.
નમો નારાયણ.
હા.